સોસાયટીની બાજુમાં સોસાયટીહેર રોડ પરથી આરોપીઓની ધરપકડ કરી હતી પોલીસે હરિસિંહ માનસિંહ સિસોદિયા હરિસિંહ સોમનસિંહ સિસોદિયા અને હુકમસિંહ મહેન્દ્રસિંહ ચુડાવતની ધરપકડ કરી છે પોલીસે અડસદ હજાર કાર અને ત્રણ મોબાઈલ ફોન મળી ત્રણ લાખ અઠાણું હજારથી વધુ રૂપિયાનો મુદ્દાબલ કબજે કર્યો હતો હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી આરોપીઓ આ દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને કોને આપવાના હતા તે દિશામાં તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા